આજે ભાદરવા મહિનાની કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિએ ભગવાન શ્રી કૃષ્ણના 5252 જન્મોત્સવની સમગ્ર ગુજરાતમાં ભવ્ય ઉજવણી થઈ રહી છે. પાટણમાં પણ કૃષ્ણ મંદિરોમાં કૃષ્ણ ભક્તો દ્વારા કૃષ્ણ જન્મોત્સવની ભવ્યાતિભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. કૃષ્ણ ભક્તો દ્વારા આજે સવારથી કૃષ્ણ મંદિરોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે.
હવે આજે જ્યારે પાટણ શહેરમાં અને દેશભરની અંદર કૃષ્ણ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, શું કહેશો આજના દિવસે?
આજે આપણા ભારતભરમાં જન્માષ્ટમીનો મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. તેના ભાગરૂપે આપણા હરિહર મહાદેવમાં સારો એવો મેળો, લોકમેળો થાય છે. મેળા ચાચર ચોકમાં લોકમેળો થાય છે. પાટણના લોકો હર્ષ ઉલ્લાસથી કૃષ્ણ જન્મ દિવસની ઉજવણી કરે છે. ઠેર ઠેર જગ્યાએ મટકી ફોડના કાર્યક્રમ થાય છે અને ભગવાનની જે રાત્રિનો જન્મના સમયે જે ઉત્સવ થાય છે એનો જોવાનો અનેરો આનંદ છે. આ ઉત્સવમાં આખું નગર હર્ષોલ્લાસથી જોડાય એવી મારી અપેક્ષા છે, ભાવના છે. અને જન્માષ્ટમીની નગરજનોને મારા જય શ્રી કૃષ્ણ અને ખૂબ ખૂબ શુભકામનાઓ.
આપનું નામ અને પરિચય?
મારું નામ પારસ ભગવાનભાઈ ઠક્કર, સીમા જાગરણ મંચ, પાટણ નગર અધ્યક્ષની જવાબદારી છે.
આજે કૃષ્ણ જન્માષ્ટમી છે અને લોકો આજે કૃષ્ણ ભગવાનનો તહેવાર ધામધૂમપૂર્વક ઉજવી રહ્યા છે, શું કહેશો તમે આજે?
હું નગીનચંદ્ર ડોડિયા, પૂર્વ તાલુકા વિકાસ અધિકારી અને કવિ છું. ભારતીય સમાજમાં એમ કહેવાય છે કે 33 કરોડ દેવતાઓ છે, પણ એ 33 કરોડ દેવતાઓમાં સૌથી મહત્ત્વના ભગવાન અથવા તો દેવ જય શ્રી કૃષ્ણ, જેમની આજે જન્માષ્ટમી છે અને સમગ્ર ભારત અને ભારતીયો જે જે સમાજ બીજા વિશ્વના દેશોમાં વસે છે એ લોકો પણ એટલા જ આનંદથી આ પર્વને ઉજવે છે. જન્માષ્ટમીનું પર્વ અને ભગવાન જય શ્રી કૃષ્ણ છે જગન્નાથપુરીમાં પણ બિરાજમાન છે, તો દ્વારકામાં પણ બિરાજમાન છે અને મથુરામાં પણ બિરાજમાન છે. અને આ એક જ ભગવાન એવા છે કે જેને માટે એમ કહેવાય છે કે ઓલરાઉન્ડર, સર્વશક્તિમાન. એટલે આ ભગવાનના માટે છેક છેવાડાના માનવીથી માંડીને અમીરમાં અમીર ભારતીય હોય તો પણ એ કૃષ્ણને પૂજે છે, એનો આજનો જન્મદિવસ ઉજવે છે. એટલે જય શ્રી કૃષ્ણ. નમસ્કાર.
હવે આજે જ્યારે કૃષ્ણ જન્માષ્ટમી છે અને આજે લોકો ભક્તો કૃષ્ણમય બન્યા છે, લોકો મંદિરે દર્શન કરવા જાય છે, શું કહેશો આજના તહેવારની?
હું ધીરજભાઈ સોલંકી, સામાજિક કાર્યકર, પાટણ. આજે જન્માષ્ટમીનો તહેવાર એટલે પેઢીઓથી શ્રી કૃષ્ણના જન્મોત્સવ તરીકે ઉજવાય છે. પાટણની અંદર તો હરિહર મહાદેવના સાનિધ્યમાં એક મોટો મેળો ભરાય છે. હાલે સાંજના ટાઈમે રાધાકૃષ્ણના મંદિરે પણ ખૂબ સરસ મેળો ભરાય છે. એ સિવાય પરંપરાગત પહેલાં જે હતું કે દરેક મોહલ્લા પોળોની અંદર પણ ઢોલ સાથે બહેનો નાચતી ગાતી કોનુડાના મહિમા વિશે અનેક ગરબા અને ભજનો કરતી અને લગભગ બીજા દિવસે એના વળામણા પણ થતા અને ઘણીવાર તો વળામણા પાછા ઘરે રાખીને એક આખું અઠવાડિયું આ જન્મોત્સવ ચાલતો. અને જુદી જુદી જગ્યાએ મેળા ભરાય છે. સૌરાષ્ટ્રની અંદર તો ખૂબ મહત્ત્વ છે. એટલે કૃષ્ણના જન્મોત્સવ તરીકે હિન્દુ ધર્મની અંદર એ ખૂબ મહત્ત્વનો પ્રસંગ છે. અને આ ખાસ કરીને બહેનોનો તો ખાસ કરીને પછાત વર્ગોમાં તો બહેનોને ચા પીવા બોલાવે બધી બહેનોને, અને પછી જે કંઈક પૈસા આપવાના થતા હોય એ વાપરવા માટે પૈસા આપવાના, એવા બધા ખૂબ નાના મોટા પ્રસંગો ઉજવીને પણ આ ઉત્સવને એકદમ સાર્થક બનાવતા હોય છે.
આપનું નામ અને પરિચય?
ધીરજભાઈ સોલંકી, સામાજિક કાર્યકર, પાટણ.
હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.